ચાંદોદ ખાતે શ્રાવણ માસ નિમિત્તે નર્મદા જળનું નિઃશુલ્ક વિતરણ. માં નર્મદા પરિક્રમા સેવા સંઘ દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં વડોદરા શહેરના શિવ ભક્તો માટે એક અનોખી ભક્તિમય પહેલ શરૂ કરવામાં આવી છે. શ્રાવણ માસના દરેક સોમવારે શિવજીના જલાભિષેક માટે નર્મદા નદીના પવિત્ર જળની 50,000થી 60,000 બોટલોનું નિઃશુલ્ક વિતરણ કરવાનો સંકલ્પ લેવાયો છે. ડભોઈ તાલુકાના ચાંદોદ નજીક આવેલા નંદેરિયા ગામથી આ પવિત્ર જળ એકત્રિત કરી વડોદરાના પૌરાણિક શિવ મંદિરોમાં ભાવિકોને વિતરણ કરવામાં આવશે. શ્રાવણના પ્રથમ સોમવારે વડોદરાના લાલબાગ ખાતે આવેલા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી આ આયોજનનો પ્રારંભ થયો છે. નર્મદા પરિક્રમા સેવા સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ સત્યેન્દ્ર કુશવાહા, મહાસચિવ ધનંજય વારગીર, કોષાધ્યક્ષ સુલભ ઉપાધ્યાય અને ઉપાધ્યક્ષ પ્રદીપ બારોટ સહિતના સંઘના તમામ સભ્યો આ ભક્તિમય કાર્યમાં જોડાયા છે. તેઓએ શિવ ભક્તોને આ તકનો લાભ લઈ નર્મદા જળથી શિવજીનો જલાભિષેક કરી કૃતાર્થ થવા અપીલ કરી છે. આ પહેલ ગુજરાતમાં શ્રાવણ માસ દરમિયાન નર્મદા જળ વિતરણની પ્રથમ અનોખી પહેલ છે, જે ભક્તોમાં ઉત્સાહ અને ભક્તિનું સંચાર કરશે.
નર્મદે હર. મા નર્મદા પરિક્રમા સેવા સંઘ દ્વારા સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમ વખત એક અનોખી શરૂઆત કરવામાં આવેલ છે. શ્રાવણ મહિનાના પવિત્ર તહેવાર નિમિત્તે વડોદરા સ્થિત શિવાલયોમાં નર્મદા જળનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે, જેથી તમામ શિવભક્તોને નર્મદા જળ દ્વારા જળ અભિષેક કરવાનો લાભ મળે. અને મા નર્મદા પરિક્રમા સેવા સંઘ દ્વારા 50થી 60 હજાર જળની બોટલોનો સંકલ્પ કરેલ છે, જે તમામે તમામ શિવભક્તોને આ લાભ મળે.
સૌપ્રથમ કયા શિવાલયમાં કરો?
વડોદરા સ્થિત કાશી વિશ્વનાથ મહાદેવે અમે પ્રથમ સોમવારે જળ બોટલ વિતરણ કરવામાં છે, જે સદંતર વિનામૂલ્યે છે. તો તમામે તમામ શિવ ભક્તોને અમારી અપીલ છે કે આ નર્મદા જળનો લાભ લે અને દેવાદિદેવ મહાદેવને નર્મદા જળથી અભિષેક કરે. નર્મદે હર.
નર્મદે.